ખાતે વિકાસના કામોનું ઈ ખાતમુહૂર્ત મહેન્દ્ર પાડલિયાની ઉપસ્થિતિમાં પોરબંદર લોકસભા મત વિસ્તાર અને ધોરાજી ઉપલેટા મત વિસ્તારમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો

કેન્દ્રીય મંત્રીશ્રી અને આપણા વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબ દ્વારા લગભગ એકોતેર જેટલા કામો એકોતેર જેટલા કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા આ કામો ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધોરાજી નગરપાલિકા ઉપલેટા નગરપાલિકા ભાયાવદર નગરપાલિકા અને ઉપલેટા તાલુકો અને ધોરાજી તાલુકાના વિવિધ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ આજે થયું અને વિશાળ સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા આજે માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિને કારણે એક અલગ પ્રકારનો ઉત્સાહ અને આનંદનું વાતાવરણ જોવા મળ્યું કારણ કે સરકાર ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની અંદર આપણે જાણીએ છીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર સતત ને સતત આ વિસ્તારની અંદર જે કાંઈ દરખાસ્તો આવે છે એ દરખાસ્તો બધી મંજૂર થાય છે અને તાત્કાલિક કામ શરૂ થાય છે અને આ દિશામાં આપણે બધા જાણીએ છીએ કે રોડ રસ્તાના કામો પણ ખૂબ મંજૂર થયા છે પણ ટેન્ડરની મુશ્કેલીને કારણે ક્યારેક મોડું થતું હોય છે પણ અત્યાર સુધીમાં બસો સત્તાવન કરોડના રોડ રસ્તાના કામ ગુજરાત સરકારે મંજૂર કરી આપ્યા છે અને આજે મનસુખભાઈ માંડવિયાના દ્વારા આ ખાતમુહૂર્ત લોકોને એક સાથે કરવાનું એક આયોજન મેં બધાએ વિચાર્યું હતું અને એ બાબતે મનસુખભાઈ પણ ટાઈમ આપ્યો અને એક અલગ ઉત્સાહથી આજે ખાતમુહૂર્ત લોકાર્પણ થયા છે અને આજે ઉપલેટા ખોટે હોસ્પિટલ આજે એમ્બ્યુલન્સ પણ આજે જ મળી ગઈ છે અને માનનીય સાંસદ શ્રી રામભાઈ મોકરિયા ની ગ્રાન્ટ દ્વારા જે એમ્બ્યુલન્સ આવવાની હતી એ પણ આજે એમ્બ્યુલન્સ નું લોકાર્પણ થયું ધોરાજી એમ્બ્યુલન્સ પર ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસ માં આવી જવાની છે અત્યારે જે કામો ના ખાતમુહૂર્ત થયા છે એ તો ખાતમુહૂર્ત થયા છે અને કેટલાક કામો દાખલા કે ધોરાજી ની અંદર ઘણા કામો લગભગ માનો ને કે દસક કરોડના કામો અત્યારે પ્રગતિમાં છે અને એમાં કોઈ કામ પૂરા થવામાં કોઈ પ્રગતિમાં છે એવી રીતે ભાયાવદર ની અંદર લગભગ અગિયાર કરોડના કામ આજે જે ખાતમુહૂર્ત લોકાર્પણ થયા પેલાના એ પણ કામો પ્રગતિમાં છે અને કેટલાક લોકાર્પણ થયા છે એવી રીતે અલગ અલગ સમયે જે કામ પૂરા થતા જાય છે એ પ્રમાણે એના લોકાર્પણના કાર્યક્રમો થતા હોય છે એ બાબતે અવારનવાર મને રજૂઆતો મળે છે અને હું અવરનવર કલેક્ટર સી અને જિલ્લા આપણા ભૂસ્તર અધિકારી જે જીઓલોજીસ્ટ ને પણ રજૂઆત કરું છું અને એ તાત્કાલિક પગલાં લે છે અને ખબર છે કે એના પરિણામો આવે જ છે માથો રાહચી અને ઉપેટા તાલુકાના સિત્તેર જેટલા કામો છે એમાં જેટલા હાથ હું અને ઓગણત્રીસ જેટલા અને ઓગણાસ સિત્તેર કરોડના ખર્ચનું ઈ લોકાર્પણ ઈ ખાત મુહૂર્ત પોરબંદર સાંસદ મનસુખ માંડવિયાએ કર્યું હતું આંગણવાડી ફાટક મુક્તનું ખાત મુહૂર્ત મહેન્દ્ર પાડલિયાએ કર્યું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોની સુખાકારી માટે કામો કર્યા છે તેના ગુણગાન મહેન્દ્ર પાડલિયાએ કર્યા હતા મારું નામ રવિ માકડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજરોજ ધોરાજી ખાતે ઉપલેટા ધોરાજી વિધાનસભાના ઉપલેટા નગરપાલિકા ભયાવદર ધોરાજી નગરપાલિકા ઉપલેટા તાલુકા અને ધોરાજી તાલુકાના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે છ હજાર છસો છત્રીસ લાખ રૂપિયાના અંદાજિત રકમમાં આજે કરવામાં આવ્યા આજે વિકાસની વાત કરીએ તો દેશના અને યશસ્વી વડાપ્રધાન સાહેબના એક વિકાસ યાત્રા કે જેવી જરૂરિયાતો લોકોની હોય જેવી જેવી પ્રશ્નોની રજુના કામો ચાલુ છે પણ ફાટકનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે બ્રિજનું અને ઘણા બધા વિકાસના કામો આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ અને લોકપ્રિય ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ ના વરદ હસ્તે કરવામાં આવ્યું આ તકે ખુબ લાગણી અને ગૌરવની વાત અનુભવું છું